હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો આજે હું બેઝિક ઇન્ફોર્મેશન વાળો વિડીયો લઈને આવી છું કે ઇમિગ્રેશન રિલેટેડ નથી, પણ બેઝિક ઇન્ફોર્મેશન છે કે કેનેડા કઈ રીતે જવાય એ તો બધાને ખબર જ છે, બરાબર? બધા અલગ અલગ વિઝા લઈને લોકો કેનેડા આવે જ છે, પણ ઘણા લોકોને એવું થાય કે ભાઈ આવતા તો આવી જાય, પછી એમ કે કે આ હારું તો ક્યાં આવી ગયા એમ, બરાબર? ઘણા લોકો અહીંયાની લાઈફસ્ટાઈલ અને અહીંયાની કલ્ચરમાં સેટ નથી થતા, પછી સ્ટ્રેસ ડિપ્રેશનમાં આવી જાય છે, બરાબર? બહુ બધા લોકો રીલ્સ પણ એવી મૂકે છે, વિડીયો પણ સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થતા હોય છે કે કેનેડામાં આવવું, અને ઘણા એમ કહે છે કે કેનેડામાં ન આવવું. તો આજે આપણે આ આવવું અને ન આવવું, બરાબર? તો કેનેડા આવો તો ઇન્ડિયાથી તમે કઈ બાબતો તમે બેઝિક જે છે નોલેજ એ લઈને આવો, કઈ બાબતો તમે શીખીને આવો કે અહીંયા આવીને પ્રોબ્લેમ ન થાય, કે પસ્તાવો ન થાય કે ભાઈ આ ઇન્ડિયામાં શીખીને આવ્યા હોત તો સારું હતું, બરાબર? તો બેઝિક ઇન્ફોર્મેશન હું તમને આપીશ, તો વિડીયો એન્ડ સુધી જોજો કે તમને ખરેખર આ જાણવા જેવી વસ્તુ છે કે કેનેડામાં જો તમે આવો છો તો તમે કઈ કઈ બાબત શીખીને આવો તો અહીંયા તમને તકલીફ ન પડે. તો કેનેડા એક સારી કન્ટ્રી છે, પણ આવડત અને સ્કિલ હોય તો લાઈફ પણ ઇઝી બની જાય, બરાબર? તો કઈ કઈ બાબતોનું તમે ધ્યાન રાખશો, તો એની રિયાલિટી શું છે એના વિશે આપણે વાત કરીશું. તો કેનેડામાં સૌથી પહેલાં તો નોકરી કરવા જતા અને જે લોકો સ્ટુડન્ટ અહીંયા આવે છે એમના મગજમાં એક અલગ ઇમેજ છે, પણ હું આજે આના વિશે આખી ડિટેલમાં તમને વાત કરું. તો સાચી હકીકત સમજ્યા વગર જતા રહે અને અહીંયા ત્યાં જઈને ખબર પડે કે ભાઈ આ આપણે ક્યાં આવ્યા, અને લોકો ડિપ્રેશન સ્ટ્રેસનો ભોગ બનવું પડે. એવું ન થાય એ માટે તમે આ બાબતોનું ખાસ ધ્યાન રાખજો કે સ્કિલ અને ભણતર સિવાય પણ કઈ બાબત છે કે જે તમારે ત્યાંથી શીખીને આવવી પડશે. તો કેનેડામાં આપણે જઈએ તો મહેનત કરીને નોકરી તો આપણને મળી જાય, પણ કોઈ કોઈને એક મહિનો, કોઈ ચાર પાંચ મંથ થાય, બરાબર, નોકરી મળતા મળતા. તો એક બાબતની ધ્યાનમાં રાખવાની કે આપણે ઇન્ડિયાથી એવું વિચારીને આવ્યા હોઈએ કે ફિલ્ડમાં જોબ મળી જાય, બધાને એવું હોય કે આપણી ફિલ્ડમાં જોબ મળી જાય, બરાબર, અને આપણે સારા હોદ્દા પર આવી જઈએ, સારી જોબ મળી જાય, સારી સેલેરી હોય, આપણે ઇન્ડિયામાં મેનેજર હોય તો આપણને ડાયરેક્ટ અહીંયા મેનેજરની પોસ્ટ ઉપર આપણને જોબ મળી જાય, બરાબર? તો એવું નથી, અહીંયા તમારે નવેસરથી ઝીરોથી જ સ્ટાર્ટ કરવું પડે, બરાબર?
તો હાલની કન્ડિશન મુજબ અહીંયા આવ્યા પછી જ્યાં મળે, જેવી મળે તેવી જોબ કરવાની તૈયારી રાખીને જ તમારે કેનેડા આવવું પડે. કારણ કે પહેલેથી તમે જો માઇન્ડમાં એવું રાખીને આવો કે જતા વેત મને અહીંયા મેનેજરની જોબ મળી જશે ને આટલી સેલેરી મળશે, બરાબર, તો એ પોસિબલ નથી, દરેક કેસમાં પોસિબલ નથી. અને જો આપણો ખર્ચો નીકળે, કેમ કે અહીંયા કેવું છે કે ડોલરમાં ખર્ચો થાય, બરાબર, અને તમે આવતા વેત જો તમને તમારી ફિલ્ડમાં જોબ ન મળે, ધારો કે ચાર પાંચ મહિના સુધી તમે મથ્યા ને તમારી ફિલ્ડમાં જોબ ન મળી, તો અહીંયા તો તમે ઇન્ડિયાથી જે પૈસા લઈને આવ્યા હોય એ ઇન્ડિયાના રૂપિયામાં હોય ને અહીંયા આપણે ડોલરમાં ખર્ચો થાય, તો તમારે ફટાફટ એ પૈસા તો ફટાફટ વપરાઈ જાય, બરાબર. તો બેટર છે કે તમે જે પણ જોબ મળે સ્ટાર્ટિંગમાં એ જોબ તમે સ્વીકારી લો અને જોબ કરો, તો એટલીસ્ટ તમારી સાયકલ ચાલવા માંડે. તમે બેઝિક પણ તમે પંદર ડોલર બેઝિકની ગણીને પણ તમે ચાલશો ને મહિને, તો પણ તમારું ઘર આસાનીથી ચાલી જશે, તમને ડિપ્રેશનનો ભોગ તમારે નહીં બનવું પડે. હવે તમે ચાર પાંચ મહિના સુધી બેસી રહો, જો જોબ ના મળે તો સ્વાભાવિક છે કે ઇન્ડિયાના પૈસા ખતમ થવા આવે એટલે આપણને ચિંતા થાય કે હવે શું કરીશું, તો એ ન થાય. તો એના કરતાં તમે બેઝિક સેલરીવાળી જોબ પણ તમે એક્સેપ્ટ કરી લો. હવે એની માટે તમારે અહીંયા કોસ્કો છે, પછી તમારે ડોલરામા છે, વોલમાર્ટ છે, એ બધી જગ્યાએ સ્ટોરમાં, રિયલ કેનેડિયન સુપર સ્ટોર, ત્યાં પણ તમને જોબ મળી જાય. પણ રોજ તમારે એપ્લિકેશન કરી જ દેવાની ડેલી, બરાબર. મારો એક ફ્રેન્ડ છે, એને પાંત્રીસ વખત રોજ એપ્લિકેશન કરી, પાંત્રીસ વખત એને એપ્લિકેશન કરી, ત્યારે એને ડોલરામાં જોબ મળી ગઈ. પછી એમેઝોન, એમેઝોન બેસ્ટ પ્લેટફોર્મ છે અત્યારે જે ન્યૂ કમર્સ માટે. તમે એમેઝોનમાં તમને લગભગ દર બે ત્રણ મહિને બે ત્રણ મહિને હાયરિંગ થતું જ હોય છે, તો તમે એમેઝોનમાં પણ તમે ટ્રાય કરી શકો છો. તો તેમાં તમને સારી એવી સેલેરીમાં પણ તમને જોબ મળી જાય છે. અને એનો પણ સ્પેશિયલ વિડીયો પણ મેં બનાવ્યો છે કે એમેઝોનમાં કઈ રીતે તમને જોબ મળે. પછી બીજો જે પોઈન્ટ છે કે કેનેડા જઈને બજેટમાં ચાલવું પડે, બરાબર. તો જો તમે મોટાભાગના કામ જાતે કરવા ના હોય, ધારો કે હાઉસ ક્લિનિંગ છે, પ્લમ્બિંગ છે, કુકિંગ છે વગેરે કામો માટે જો તમે બહારથી લોકોને બોલાવશો તો એ તમને બહુ જ મોંઘું પડે, કેમ કે બીજા આવે તો એને પર અવર તમારે એ મોટો ચાર્જ કરે અને પર અવર તમારે ડોલરમાં પૈસા ચૂકવવા પડે, જો તમે બેઝિક સેલેરીમાં આપણને ના પોસાય. એટલે જો તમે સ્ટુડન્ટ કે પીઆર ગમે તે વિઝામાં આવતા હોય તો તમારે જાતે જ કામ કરવાનું રાખો, એવી ગણતરી આવો કે ત્યાં જઈને મારે જાતે જ કામ કરવું પડશે. તો ત્યાં આપણે ઇન્ડિયામાં તો ભાઈ કેવું હતું કે આપણે વાસણ ઘસવા માટે કોઈ રાખતા હતા કે કુકિંગ માટે કોઈ રાખતા હતા, અહીંયા બધું કામ તમારે જાતે જ કરવું પડશે. તો એવી ગણતરીથી જ આવો.
અને બીજું કે અહીંયા એક સારી બાબત પણ એ છે કે બધા ઘરમાં અત્યારે લગભગ ડિશવોશર હોય છે, વેક્યુમ ક્લીનર હોય છે, વોશિંગ મશીન હોય છે. લોન્ડ્રી આપણે જાતે ત્યાં ઇન્ડિયામાં જાતે કપડાં ધોવા પડતા હતા, અહીંયા જાતે નથી ધોવા પડતા, વોશિંગ મશીન હોય જ છે. તો એટલે આ બધા કામમાં તમને સપોર્ટ મળી રહે છે. ડિશવોશર પણ એક સારું કામ કરે છે કે જેથી કરીને તમારે વાસણ પણ જાતે ન ધોવા પડે, બરાબર? અને કુકિંગ, તો કુકિંગ તમે બેટર છે કે જો તમે એકલા સ્ટુડન્ટમાં આવતા હોય કે પીઆર થઈને આવતા હોય. હવે ઇન્ડિયામાં કેવું હોય કે હસબન્ડ વાઈફ જોડે રહેતા હોય તો લગભગ મોટે ભાગે લેડીઝને જ કુકિંગ કરતા આવડતું હોય, જેન્ટ્સને ન આવડતું હોય, બરાબર? પણ અહીંયા તમે હસબન્ડ વાઈફ બંને જોબ કરતા હોય તો ત્યાંથી થોડું કુકિંગ શીખીને આવો તો બેટર છે કે તમારી વાઈફ જોબ કરતી હોય તો એને પણ સપોર્ટ રહે. અને સપોઝ એને નાના ચાઇલ્ડ હોય તો દિવસ કે રાત બંનેને અલગ અલગ જોબ હોય, નાઇટ કે ડેની, તો એ રીતે જો હસબન્ડને પણ રસોઈ કરતા આવડતું હોય તો તમે એટલીસ્ટ રસોઈ કરીને કિડ્સને પણ તમે ખવડાવી શકો, તો એક સારી વસ્તુ છે, બરાબર? એટલે તમે એ ત્યાં ઇન્ડિયામાં તો ક્યાં જેન્ટ્સને આપણને અમુક લોકોને તો ઘરમાં એવું હોય કે ચા બનાવતા ન આવડતી હોય, તો બેટર છે કે મારું સજેશન છે કે તમે કુકિંગ શીખીને આવો. પછી અહીંયા કેનેડામાં લોન અને ક્રેડિટ જે છે એ બહુ આસાનીથી મળે છે. તો લોકો શું દેખાદેખીમાં આપણે મોંઘી ગાડી, ઘર, નવા નવા ફોન ખરીદવા હોય તો લોન આસાનીથી તમને મળી જશે. પણ દેખાદેખીમાં ભાઈ પેલા એ આઈફોન લીધો ને હું આઈફોન લઉં, પણ પેલાને ભરવાની તે તાકાત હોય તો એને લીધો હોય. આપણામાં જેટલી તાકાત હોય એટલી જ આપણે લોન લેવી, એટલો જ ખર્ચો કરવો, દેખાદેખીમાં ન આવવું. કારણ કે અહીંયા તો શું છે કે ભાઈ ઘરે બધા મોટા મોટા મળે. હવે તમે પચીસો ડોલર ભાડું ભરીને તમે મોટું ઘર રાખો, પણ એ પચીસો ડોલર ભરવાના તો આપણે જ ને. તો બેટર છે કે સ્ટાર્ટિંગમાં તમે થોડું એ રીતે ચાલો કે તકલીફ ન પડે. અને શરૂઆતમાં તો તમે પબ્લિક ટ્રાન્સપોર્ટ પણ યુઝ કરી શકો, બરાબર? પબ્લિક ટ્રાન્સપોર્ટ યુઝ કરશો, અહીંયા તમારે મંથલી બસ પાસ પણ હોય છે, તો તમારે અનલિમિટેડ ગમે તેટલી વાર તમે બસ યુઝ કરો, બરાબર? મહિનાનો બસ બસ પાસ લઈ લો. પછી તમારે બહુ યુઝ ના થતી હોય તો તમે ટિકિટ પણ લઈને યુઝ કરી શકો, તો એ તમને સહેલું પડે, સસ્તું પડે. પછી મકાન પણ તમે શેરિંગમાં, ઘણા લોકો શેરિંગમાં પણ રહેતા હોય છે કે ગુજરાતી ફેમિલી હોય, સપોઝ તમે ગુજરાતી છો તો ગુજરાતી ફેમિલી સાથે તમે શેરિંગમાં પણ રહો, તો એમાં પણ તમને ભાડામાં ફાયદો થાય, કેમ કે અહીંયા રેન્ટ બહુ વધી ગયું છે. પછી બીજી વસ્તુ કે ઇંગ્લિશ, તો એવું નથી કે અહીંયા આવીને બધું થ્રુ આઉટ ઇંગ્લિશમાં જ બોલવું. અહીંયા બધી કમ્યુનિટી છે, પંજાબી છે, લોકો પંજાબીમાં વાતો કરતા હોય છે, હિન્દીમાં વાતો કરતા હોય છે, ગુજરાતીમાં પણ વાતો, એવું નથી. પણ બેઝિક તમે ઇંગ્લિશ તમે શીખીને આવો કે એટલીસ્ટ તમે બેંકમાં જાઓ કે કોઈ કામ માટે તમે બહાર જાઓ, બરાબર, મેડિકલ ઇમરજન્સી આવી તમે ત્યાં જાઓ, તો એટલીસ્ટ તમને એવું તમે ઇંગ્લિશ શીખીને આવો કે તમે કમ્યુનિકેશન કરી શકો, બરાબર છે? તમે બેઝિક તમને આવડતું હોય તો તમે કંઈ પૂછી શકો, તમને ખચકાટ ન થાય.
તો બેઝિક ઇંગ્લિશ શીખીને આવો. પછી બીજું કે ભાઈ, કેનેડા જે છે બહુ જ ઠંડુ કન્ટ્રી છે, બરાબર? બહુ જ ઠંડી પડે છે, એટલે આપણે કેનેડામાં આવ્યા પહેલાં વેધર ખાસ જોઈ લેવું કે ભાઈ તમે ઘણા લોકોના આવ્યા પછી વેધર સેટ નથી થતું, બરાબર? તો અમુક પ્રોવિન્સમાં કેવું છે કે સ્નો ઓછો પડે છે. ધારો કે બ્રિટિશ કોલંબિયા બાજુ છે તો ત્યાં તમારે સ્નો ઓછો પડે છે, તો તમે એ ટાઈપનું તમે પ્રોવિન્સ સિલેક્ટ કરો. ઘણા લોકો જે આપણે એસઆઈએનપી છે, અલ્બર્ટા છે, બરાબર? તો ત્યાં આગળ સ્નો વધારે પડે છે, ઠંડી વધારે પડે છે, તો એ બધું તમે ચેક કરો. અને પ્લસ કે બધે હીટર તો હોય જ છે, એટલે કે ગભરાવાની જરૂર નથી. ઘરમાં તમને કંઈ ઠંડી નહીં લાગે, બહાર ગમે તેટલો સ્નો પડે પણ ઘરમાં કોઈ ટેન્શન નથી. પબ્લિક ટ્રાન્સપોર્ટ તમે યુઝ કરો તો ત્યાં પણ હીટર હોય, બસમાં, ઓફિસોમાં હીટર હોય છે, સ્કૂલમાં હીટર હોય છે, એટલે એમ કંઈ ટેન્શન જેવું નથી, બરાબર? તો એ તમે, અને બીજું કે તમે નવા નવા હોય તો બધું પ્રોપર વિયર કરીને જાઓ. અહીંયા કેનેડાના જેકેટ જે આવે એ તમે પરચેસ કરી લો, બરાબર? માઇનસ ડિગ્રીવાળા એ તમે પહેરીને જાઓ, માસ્ક પહેરો, ટોપી પહેરો, હેન્ડ ગ્લોવ્સ પહેરો, બધું પ્રોપર તમે અહીંયા વેધર પ્રમાણે તમે પહેરીને જશો તો તમને કોઈ જ તકલીફ નહીં પડે. અને પ્લસ તમે ક્યાંય જવાના હોય તો વેધર ચેક કરીને જાઓ કે આજે ઠંડી છે, આજે આ ટાઈપનું વેધર છે, તો તમને માઇન્ડમાં રહે, તમે એ તૈયારી સાથે નીકળો. પછી ટેક્સની વાત કરીએ તો ઇન્કમ ટેક્સ અહીંયા, બરાબર, અને કોઈ પણ વસ્તુ ખરીદો તો અહીંયા તમારે ટેક્સ વધારે લાગે. એટલે અમુક પ્રોવિન્સમાં પાંચ ટકા ખરીદી ઉપર ટેક્સ હોય છે, અમુક પ્રોવિન્સમાં તેર ટકા ટેક્સ લાગે છે. તો જોબ લાગ્યા પછી પણ તમારે કોઈ જાણકાર જોડે માહિતી લેવી કે તમારે કઈ રીતે ટેક્સ તમારે ઓછો ભરવો પડે, કઈ રીતે તમને થોડું ઘણું રિફંડ મળે, બરાબર? તો એ પણ એ તમે કરી શકો છો. અને અમુક ગવર્મેન્ટ તરફથી પણ અહીંયા ટેક્સ ભર્યા પછી પણ સુવિધા હોય છે કે આપણે સ્કૂલમાં ફી નથી હોતી, ચાઇલ્ડ બેનિફિટ મળે છે, બરાબર? એજ્યુકેશન ફ્રી હોય છે, મેડિકલ ફ્રી હોય છે. તો આ બધી જે છે જીએસટી, એચએસટીના પૈસા પણ અમુક ક્રેડિટ તમને ત્રણ ત્રણ મહિને મળતી હોય છે, તો એ પણ એક સારી વસ્તુ છે. પછી મેડિકલની વાત કરીએ તો બધા જાણો જ છો કે ભાઈ મેડિકલ અહીંયા થોડું વધારે ટફ છે, તમને તરત ડૉક્ટર નથી મળતા, દસ પંદર કલાક વેઇટિંગમાં પણ બેસી રહેવું પડે છે. તો તમે તમારી જે કહેવાય ને કે બોડીને એટલું તમે પેલું કરો, ઇમ્યુનિટી તમારી વધે કે જેથી કરીને તમે જલ્દી બીમાર ના પડો. મેં તમને જે રીતે કીધું હમણાં કે ભાઈ તમે બહાર જાઓ તો બધું ચેક કરીને જાઓ કે વેધર કેવું છે, એ રીતે તમે બધું જોડે લઈને જાઓ, જેકેટ ને બધું તમે પહેરીને જાઓ તો તમે શરદી ને તાવ ને એવું બધું ન આવે.
બરાબર? પછી વાઈફાઈ ડેટાની વાત કરીએ તો ભારતની સરખામણીમાં અહીંયા થોડું કોસ્ટલી છે. ઇન્ડિયાની જેમ આપણે યુટ્યુબ નકરું સર્ચ કરો અને ગેમ રમો અને ઓનલાઈન ગેમ રમો તો એ તમારે થોડું વધારે તમારે પેલું રહેવું પડે, બરાબર? તો એ તમારે થોડું વાઈફાઈ સમજી વિચારીને વાપરવું. અને વાઈફાઈનું કેવું છે કે અનલિમિટેડ વાઈફાઈ હોય તો કંઈ પ્રોબ્લેમ નથી. બેઝમેન્ટમાં તો અનલિમિટેડ હોય જ, અત્યારે અમારે અનલિમિટેડ જ છે, બરાબર? અમારા જે લેન્ડલોર્ડ છે એ બિલ ભરે છે, અમારે અત્યારે કશું નથી આપવાનું. એટલે બેઝમેન્ટમાં લગભગ અનલિમિટેડ હોય છે, ફ્રી. અને તમારે બાકી તમારે મોબાઈલ જે રીતે તમે ડેટા સિલેક્ટ કર્યો હોય એ રીતે તમારે એમાં પણ તમને મોબાઈલ ડેટા પણ મળે છે. પછી બીજું કે અહીંયા તમારે કોઈ ફ્રેન્ડ સર્કલ તમારે બનાવવા પડે, કારણ કે ઇન્ડિયામાં તો કેવું હતું કે ભાઈ બહાર નીકળો એટલે તમને પાંચ માણસના મોઢા દેખાય. તમે અહીંયાથી રોડ, ઘરેથી રોડ સુધી જાઓ તો તમને દસ માણસો મળે રસ્તામાં. અહીંયા એવું કશું નથી, લોકો જોડે ટાઈમ જ નથી, બરાબર? તમારા ફ્રેન્ડ સર્કલ હોય, તમારા રિલેટિવ હોય તો અઠવાડિયે તમને મળે, બરાબર છે? તો થોડું તમે સ્ટાર્ટિંગમાં તમને એકલું પણ લાગે તો તમારે મેન્ટલી એ પણ પ્રિપેર થઈને આવવાનું કે ભાઈ સ્ટાર્ટિંગમાં તો આ બધું આપણે ટેકલ કરવું પડશે. પછી ગ્રોસરી સ્ટોર દૂર હોય તો તમારે સ્ટાર્ટિંગમાં તમારે ચાલીને કિલોમીટર બે કિલોમીટર ચાલીને પણ ગ્રોસરી કરવા જવું પડે, બરાબર? એટલે તમે એ રીતે વેધર સપોઝ હવે વિન્ટર છે તો તમે એ રીતે ગ્રોસરી કરવાનું રાખો કે તમારે વધારે ચાલીને જતા હોય તો તમે એક સામટું વસ્તુ લઈ લો, ઉબેર કરીને આવતા રહો રિટર્નમાં, તો તમારે બે ત્રણ મહિના સુધી જવું ના પડે. અને અહીંયા દસ દિવસ સુધી કંઈ શાકભાજી એ બગડતું નથી, સારું રહે છે. તો તમે જ્યારે પણ જાઓ તો એ રીતે તમે શોપિંગ કરો કે તમારે વારે વારે જવું ના પડે, બરાબર? તો અને અમુક કેવું હોય છે કે ઘરની બહાર જ બસ સ્ટોપ હોય છે, તો તમારે ગ્રોસરી સ્ટોર જ્યાં બસ સ્ટેન્ડ તમને તમારી બસ ઉતારતી હોય ત્યાં જ ગ્રોસરી સ્ટોર હોય, તો ત્યાં એવી રીતે પણ તમે પબ્લિક ટ્રાન્સપોર્ટનો યુઝ કરીને પણ તમે ગ્રોસરી કરી શકો છો. તો આ મેં તમને બેઝિક ઇન્ફોર્મેશન આપી દીધી કે તમારે આ રીતે તમારે તૈયાર રહેવાનું મેન્ટલી, બરાબર? કે તમને અહીંયા આવીને ડિપ્રેશન કે તમને સ્ટ્રેસનો અનુભવ ન થાય. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વીડિયો. તો આવા જ નવા નવા વીડિયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વીડિયો કેવો લાગ્યો. Thank you.